સુરતના ડીંડોલી વિસ્તારમાં પોલીસ સ્ટેશન વિવાદમાં આવ્યું છે. સુરત શહેરના ડીંડોલી વિસ્તારમાં પોલીસ સ્ટેશન પર આક્ષેપ કરવામાં આવી રહ્યા છે કે પોલીસ ફરિયાદ લેતી નથી અને ફરિયાદીને જ આરોપી બનાવીને ભગાડી દેવામાં આવે છે. ગુજરાત હાઈકોર્ટનું અલ્ટિમેટમ આવતા ફરિયાદ નોંધાવવા માટે કહ્યું હતું, પરંતુ પોલીસ ફરિયાદ લેતી નથી તેવા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. બુટલેગરને છાવરવાનો પ્રયાસ કરવામાં આવતો હોય તેવા આક્ષેપ કરવામાં આવ્યા છે.
આ ઘટના નવરાત્રિના સમયમાં બનેલી હતી, તારીખ 8/10/2024ના રોજ. ને અમારી જે નાની છોકરી હતી ગરબા રમીને ઘરે આવતી હતી, ત્યારે ઘરે આવતા અમારી ઘરની બાજુમાં જ બુટલેગર છે અખિલેશ અરવિંદ ગુપ્તા, અને ઘરને ત્યાં આવેલી ને આ લોકો પહેલાંથી પ્લાન બનાવીને માની છોકરીને કંઈ ગલત કરવા માટે હાથ પકડીને અંદર ખેંચતા હતા ઘરમાં. તો આ છોકરી બૂમાબૂમ કરી એટલે પછી અમે ને અમારે છોકરાઓને અમારે ઘરવાળાને બધા દોડીને જઈને અને છોડાવીને લાવેલા. આના પછી અમે 12 તારીખે ડીંડોલી પોલીસમાં ફરિયાદ પણ આપેલી. આ ડીંડોલી પોલીસવાળા હજી સુધી અમારી કોઈ ફરિયાદ પર કાર્યવાહી કરી નથી ને ઉલટા અમારા ઉપર 24/11ને રોજ અમારા ઉપર ઉલટી છેડતીની ખોટી ફરિયાદ દાખલ કરી દીધી. કોઈ પણ પુરાવા વગર ખોટી ખોટી ફરિયાદ દાખલ કરીને અમને ઇજ્જતદારને બદનામ કરેલા છે.
કયો કોણ પોલીસવાળો હતો અને અરજીમાં તમે શું લખેલું અને પેલો બુટલેગર છે એ કેવી રીતના દારૂના વેચાણ બી કરે?
આ ઇંગ્લિશનો દારૂનું વેચાણ કરે છે, જે પાર્ટી ફોન પર આવે અને ઘરે લઈ જઈ લઈ જઈને આપે છે ને ડાયરેક્ટ સપ્લાય કરે છે ને 9-10 વર્ષથી ચાલુ જ છે આનો ધંધો.
તમે બુટલેગર વિરુદ્ધ અરજી કરેલી, બુટલેગર વિરુદ્ધ તમને શું કહેવામાં આવેલું?
બુટલેગરની અરજી એટલા માટે કરેલી કે ભાઈ આ વારંવાર આખી સોસાયટી આનાથી પરેશાન છે ને વારંવાર કોઈ આને કહેવા જાય તો બધા જોડે ઝઘડો કરે છે ને ખોટી રીતે બધાને હેરાન પરેશાન કરે છે. છોકરાઓ નીચે બેસી રહે, પાર્કિંગમાં છોકરાઓ રમે તો આની જોડે આ લોકો બેસીને ખોટા ખોટા ઇશારા કરે, ખોટી રીતે હેરાન કરે ને ગમે તેમ વર્તાવ કરે ને કોઈ બહાર જવાનો પણ ડરે છે. ઘણા લોકો સારો લોકો આખી બિલ્ડિંગમાં પોતાના ઘર છોડી છોડીને ભાડે રહેવા જવા મજબૂર થઈ ગયા છે.
કમિશનર સાહેબથી માંગ શું છે?
કમિશનર સાહેબથી એક જ છે કે ભાઈ ડીંડોલી પોલીસને કાયદાનું ભાન કરાવીને આ બુટલેગરોને વિરુદ્ધમાં કાર્યવાહી કરવા વિનંતી છે કે જાહેર જનતાના હિતમાં એવી કોઈ ઘટના બને કે કાલે કોઈ મોટી ઘટના બની જાય તો આની જવાબદારી કમિશનર સાહેબ પોતાની રહેશે.
ઓકે.